એ જબર જોરાલીની ઝપટે જોસડે, જબર જોરાલીની ઝપટે જોસડે, મોગલ રૂઠે તોય ગોતાનો જડે.
સાપનેસ આપણો જે નેહડો છે ને એનાથી સૌથી ઊંચો ડુંગર હતો ને એ બાજુ હું ને ભાણુભા બે હલાવ્યા અને ચડ્યા હી અને મોજ આવી ગઈ. શું કે ભાણુભા, તમે તો અહીંયા રોજ આવતા હશો ને?
આ રોજ હો, અમારો રોજ નો થયો.
અહીંયા ડાલા માથા દેખાઈ જાય
હા, હાવ જ હોય હો.
દીપડા બીપડા બધું.
દીપડા બીપડા બધું આવા ગાળામાં તો હોય જ.
હવે શું કે ઉપર જવું કે હવે ઘર ભેગા?
હવે ઘેરે જાય, સૌથી ટોસ આવી ગઈ હવે.
એવું છે, હાલો હવે તો ઘર ભેગા થાય. કિલોમીટર ચડી ગયા છો.
આ કિલોમીટર.
અને એમાં અમે અત્યારે આવી ચૂકીએ છીએ રાજકોટથી ઘણા દૂર ગીરમાં. ગીરની જીવન, ગીરની લાઈફ જોવા માંગો છો ને, આ વિડીયો પૂરો જોવો, તમને બહુ મજા આવશે. ઘીની બનાવટની વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે તાજું રોજનું ભેંસનું દૂધ ભેગું થતું હોય છે, તેને સાંજે મેળવણ નાખીને દહીં જમાવવામાં આવતું હોય છે અને આ જમાવેલા દહીંને સવારે દેશી વલોણાથી ફેરવીને છાશ બનાવવામાં આવે છે અને છાશમાંથી માખણ છૂટું પાડવામાં આવે છે અને જેને ચૂલા ઉપર ગરમ કરીને દેશી રીત પ્રમાણે તાવવામાં આવે છે અને એમાંથી ઘી બનાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા ઘી બને છે અને તમે કદાચ યુટ્યુબમાં ઘણા વિડીયો જોયા હશે ઘીની રેસીપીના ના તેન, પણ ગીરની જે ઘીની રેસીપી છે ને એ લાઈવ સીધી ભેંસું દોવાય ત્યાંથી લઈને ઘી બને ત્યાં સુધીનું આપણા વિડીયોમાં તમે જોઈ શકો છો. મારી ઘી કેવું બની ગયું કે?
બનીને અમે ખાઈએ એટલે આ અમારા હાસો હાસો ખોરાક આ અમારો.
હા, સાચું ખાઈ છોતરાય. અને બીજું ઘીનો ખોરાક હવે ઘટતો જઈએ ધીમે ધીમે. સિટીમાં તો ઘી એટલે બહુ કંઈક એ સ્પેશિયલ વસ્તુમાં ખાવાનું તો ઠીક,
અમારો અમારો ન ઘટે, હાસુ ઘી રે ને.
આ મેઇન ખોરાક જ આ લાપસી બનાવે, ગમે એ બનાવે,
હા, હાલો અમારે ન મોતી આવ્યા નથી, ગોઠણ દુખે.
ગોઠણ દુખતા. હા,
હા
અને ડૉક્ટરો એવું કહે છે એ કે આ ઘી ઘી ખાય ને સાચા ઘી ખાય ને તોય કે જાડા થઈ જાય ને એવું થાય.
હા, જાડા થઈ.
તો પેલા પેલા હું કોઈ જાડા થઈ જતા? પેલા તો સાચું ખાતા.
હાસો ખોરાક હતો.
અમારા નાનો છોકરો હોય ને એને કંઈ અમે શીશીમાં દૂધ પાવીને દસ ફેટનું દૂધ પાવી તો એ છોકરા અહીંયાથી ને જન્મથી જ એવું ખાતા હોય એને.
તો આમ ગીરનું ચોખ્ખું ઘી ખરીદવાનો આપણને મોકો મળ્યો છે અને જે ઘર સુધી પહોંચી રહ્યું છે, તો આપણે આનો વપરાશ વધારીએ અને આપણા સ્વાસ્થ્યને સુધારીએ.
આ માખણ છે, માખણ છાશમાંથી માખણ ઉતાર્યા પછી એને બે વખત પાણીમાંથી ધોઈ નાખો ચોખ્ખું વ્યવસ્થિત ચોખ્ખા પાણી, એટલે છાશનો ભાગ નીકળી ગયો. અને પછી એને તાવી નાખો, તાવી નાખો એને આ ઘી બની ગયું. એટલે હવે આને છ મહિના આ ઘીને કાંઈ ન થાય.
હમ
ડુપ્લિકેટ જે બીજું ઘી આવે છે એ પાંચસો સાતસોમાં, એ શું છે કે તમારે છાશનો ભાગ વધારે આવતો હોય, મલાઈ હોય. આમાં મલાઈ નથી, આ ચોખ્ખું માખણ છે, માખણમાંથી બનાવેલું છે. સાઈઝ તો તમે જોઈએ છે સાઈઝ કેવી રીતે ફેરાય, કારણ કે અહીં લાઇટ નથી, પાછું ગેસ નથી, સાગના લાકડા ઉપર, હા ચૂલા ઉપર, એમાંય સાગનું લાકડું પાછું.
હમ આપણે સીધું શું લે. તો હવે અમે અમારા ઓડિયન્સને, અમારો આ વિડીયો અત્યારે જે પણ લોકો જોવે છે એને એક એક વાત કહેવા માગશું કે તમે આખી ટોટલી આખી જે વસ્તુ જોઈ લીધી, તમ તમે જો થોડાક જાણ કરો ને તો તમને બધી માહિતી ડિટેલમાં મળી ગઈ, કેમ કે આનાથી વધારે ડિટેલમાં તો હવે બીજું બીજું કંઈ શક્ય જ નથી.
ના, બીજું કોઈ છે ના.
તમે જો આ ઘી લેવા માગો છો ને, તમે સીધો ફોન કરો, તમને ઘીની માહિતી મેળવો અને તમે એકવાર ઘી ટ્રાય કરો. એવું નહીં કે તમે સ્ટોક લઈ લ્યો એમ નથી કહેતા, તમે એકવાર ઘી ટેસ્ટ કરો, એકવાર તમે ટેસ્ટ કરો, તમારા જે અંગત હોય, તમારે તમે જેના હિતેચ્છુ હોય કે તમારા કોઈક ભાઈ હોય, બેનું હોય, એ બધાને ઘી એકવાર તમે એને વાત કરો અને એના સુધી કાં વિડીયો મોકલો અને કાં નંબર મોકલો કે ભાઈ તમે એકવાર આ ઘી ટેસ્ટ કરો. આપણે કદાચ કંઈ બહુ મોટી ડીલરશીપ કે ફ્રેન્ચાઇઝી કરવી નથી.
ના ના, એ આપણું કામ.
તમારી પાસે કદાચ એવા આપણા પચીસ જણા આપણા એવા ગોઠવાઈ જાય કે જી આ સાચું ઘી ખાતા થઈ જાય અને પહોંચાડી શકીએ.
હા હા, તો આપણે એને પહોંચાડીએ. હા
અને માલધારીને એક એક સારી
હા હા, સારું. આને માલધારી લાગણી છે કે ભાઈ પબ્લિકને આપણે સારું દઈએ.
બધા વાતો કરે છે ને કહે છે ને છાપાવાળા કહે છે કે એક સમયે સાતસોથી વધારે આવા નેહ હતા અને અત્યારે ખાલી પંચાવન ચોપન નેહ વધ્યા છે. બધા માલધારીઓ પોતાના નેહ મૂકી મૂકીને વયા ગયા છે. સાપનેસમાં તમે જો જોવો ને તો ઘણા બધા નેહડા અત્યારે ખાલી પડ્યા છે.
આ નેસ છે સાપનેસ Gir. તો અહીંયા આપને પાકા મકાનની કોઈ સુવિધા ન મળે, કારણ કે આપણે સગવડ હોય બનાવવું હોય પણ એનું બાંધકામ પાકું બાંધકામની પરમિટ ન મળે. અહીંયા અહીંયા લાકડાના અને આવી રીતે ઝૂંપડા કરીને જ રહેવાનું છે.
હમ
અહીંયા પંદર વીસ પચીસ ઝોકું છે આપણી માલધારીઓની, રબારી છે, આમાં કાંઠે આયર છે, અહીંયા ખાટ દરબારું છે, પછી આ ગઢવીના ઘર છે, આ બધા.
હમ
એમ અમે અહીંયા પછી ત્રીસ ઝોકું છે આપણી બધી માલધારી જ બધા, બીજો કોઈ વિસ્તાર નહીં.
હમ
આ હામું છે એ થાણું છે, આ જંગલ ખાતું છે.
હમ આમાં ખેતી કરવા રહેવા કોઈ નહીં, બધા બધા માલ માલ પશુપાલન વાળા અને આ બધા સાહેબોના આપણે જંગલ ખાતાનું
હા નહીં, ખેતી વેતીની બધું માલ પશુપાલન જ બધાય, પશુપાલન માલ માલ. આ એ જંગલ ખાતું, ફોરેસ્ટ ખાતું, અહીંયા ફોરેસ્ટરો ગાર્ડ એ રીતે એ જંગલ ખાતું અહીંયા બધું, અને એની પરમિટથી જ અહીંયા તમે પ્રવેશ કરી શકો એમ.
બધું. હમ
હજી અહીંયા વાહન મૂકી દેવાનું, મહેમાનને રોકાવાનું હોય ત્યાં એન્ટ્રી પડાવી દેવાની, લખાવી દેવાનું ભાઈ અમે ફલાણા ગામના ફલાણાના સંબંધી થાય, એવી રીતે લખીને ત્યાં વાહન મૂકી દેવાનું. અહીંયા અમે પચીસ ત્રીસ વર્ષ, આમ તો અહીંયા અમારી પેઢી ગયું બરોબર ગીરની અંદર, પણ પહેલાં શું છે કે બીજા નેહમાં રહેતા, હવે બધું આ રોડ કાંઠે આવી ગયા સાપનેસ.
ગીરમાં. અને આપણે
આ આપણો ડેરીનો પહોંચ, આ અહીંથી દૂધ ચલાળા જાય આપણું.
હા, અને અહીંથી આપણું દૂધ આપણે લઈ.
અને આ આપણે આ આખા નેહડાનો આપણા બધા અહીંયા કોઈ આજુબાજુ નેહડા હોય એ દૂધ અહીંયા આવે. અને આ જે છે એ હાંડિયા આપણે જોઈએ ને, એ હાંડિયા બાંધવાનું છે. આ અહીંયા હાંડિયા બાંધવાનું. પહેલાં પાંચસોથી વધુ ને છતાં સાતસો નેહર છે, આખું Gir ગીસ હતું, પણ અત્યારે મૂળ છપ્પન નેહ રહ્યા ગીરની અંદર.
હા હા
આ આપણું બેઠક રૂમ, આને જોગ તમે અહીંયા વાડો કયો, તબેલો કયો, આને અમે જોગ કહીએ, મૂળ તબેલો પણ જોગ એમ ગીરની અંદર.
બેઠક રૂમ આપણે વાડો. હા
આ આ છૂટી ભેહું આમાં બેહે બધી, અને છૂટા અહીંયા જનાવરની બીકે ભેહું બંધાય નહીં, અહીં છૂટીયું રાખવી પડે, કારણ કે સિંહ પીડ્યો હોય તો અંદર બાંધેલી ભેંને વધુ નુકસાન કરે, છૂટી હોય તો એનો બચાવ કરી શકે.
હા હા, ખુલ્લી છૂટી રાખવી પડે. હા
આ એ છે આ બે વાવઠવાનું નોખ નોખા રૂમ હોય ને તમારે કેમ બેડરૂમ ને અહીંયા હોય, આ એ આ નાના ભાઈનો એને એમાં બે વોટવાનું.
હા,
હા, હાલો ભાવેશભાઈ.
પાણીની વ્યવસ્થા હવે પાઇપથી ભરાઈ જાય.
હા, પાણીનો આ પાણી અહીંયા સિન્ટેક્સનો ટાંકો છે, બરોબર. અને અહીંયા અમારો કૂવો છે, પણ ત્યાંથી સોલાર લાઇટની ઓલી મોટર માંડી છે, ત્યાં ટાંકો ભરાય, ત્યાં નળી લઈ લીધી એટલે ઘીરે પાણી. અને આ છે પારુનો રૂમ, સામો રહ્યો ને એમાં પારું પૂરવાના. આ અહીંયા ભેહું ધોવાની, જો આ પતરા પતરાવાળું છે એ આ ફળિયામાં. અને અહીંયા વરસ વરસદીના પારું પૂરવાનું, બે વર્ષના પારું હોય ને એ ઓલો રૂમ. આ નાના પારો સોમાએ ભેહું વિયાણી ત્રીસ ચાલીસ પિસ્તાળીસ ભેહું વિયાણી ને એ પારું છે. એને ખોળ નાખીને આગળ એને નિરણ નાખી દે એટલે આમાં છૂટા રે. અને નાના પારું આ લવારા પૂરવાનો ઓલો રૂમ જો સામો રહ્યો ને એ રૂમ, એમાં એ પૂરવાના, બરોબર. આ ખોળવાળું છે, આમાં ખોળ ને એ ભરવાનું આની અંદર આ રૂમમાં.
થોડી જજો સ્ટોકમાં જ લઈ લેતા હશો.
હા, ના ટોકમાં નહીં, મહિને ને મહિને ગાડી ખોળ ઉતારી લઈ, મહિને હાલે નહીં. ટોકમાં તો અહીંયા હાસવાની બહુ તકલીફ ને ભાઈ.
સાચવવાની તકલીફ. ઓહો, આમાં જાજુ તકલીફ હવે.
હે હા, આમાં ખોળ નોખ નોખ કપાસિયા ખોળ છે, મકાઈનો ભરડો છે, ઘઉંનું ભૂસું છે, અને ભેહું માટે ઓલું વેજીટેબલ નાખવાનું તો ફેટનું સારું પ્રમાણ રહે. ઘી નાખો ને અંદર એટલે ફેટનું પ્રમાણ રહે. અહીંયા ચોમાસાના કારણે હસવાય ને આ રહેવાનો રૂમ છે. હા, અહીંયા અહીંયા રહેવાનું. અને આ ઓસરી છે, આ અંદર રસોડું, આ માતાજીવાળું છે, આ માતાજીવાળું છે.
અંધારી એમાં કાયું છે નહીં, આ બધા વરણ માથે પડી રાત. ઓલી જાગતી જોતું ના મઢડા ટીંબે મળી આયું પીપર બાતલા કર રો બડિયાળી ભજા તોય વેલિયા વાળી એ સોનલ માયાબ કપાળી ઉગમણા વરડા વાળી. પાઘડી ના મેરે અકબર ના એક હુકમ રે, અણને માં એક યા જીવન એક લીગીનો એક યારા ધોરે. આવો વટ રાખજો રાણા, આવો વટ રાખજો રાણા રે, મારો એક મોલની આરે રે, એવું કુલદીપ વિસારે રે. કડીનો સુબો જે દી ઓખાધર આવ્યો એ તે દી કડીના કાંગરા કડાકા કરે, ના કાંગરા નાકા કરે. મોગલ રૂઠે તોય ગોતા નો જડે. હા મોગલ હા મોગલ મોગ મારી માવડી, એ જબર જોરાલી ની ઝપટે જોસડે, જબર જોરાલી ની ઝપટે જોસડે, મોગલ રૂઠે તોય ગોતા નો જડે.
સાપને આપણો જે નેહડો છે ને એનાથી સૌથી ઊંચો ડુંગર તો ને એ બાજુ હું ને ભાણુભા બે હાલ્યા આવ્યા અને ચડ્યા હી ને મોજ આવી ગઈ. એક ભાણુભા આપણે વિડીયો ઉતારે છે અને એક આપણી ભેગા ઊભા છે, એના ડાય દુહા તમે સાંભળો જ છો. પણ કહેવાય ને એટલી ઊંચાઈ આવી ગયા છે ને હવે આમ લાગે છે કે ગીરની સાચી મોજ. શું કે ભાણુભા, તમે તો અહીંયા રોજ આવતા હશો ને?
આ રોજ હો, અમારો રોજ નો થયો.
અહીંયા ડાલા માથા દેખાઈ જાય
હા, હાવ જ હોય હો.
દીપડા બીપડા બધું.
દીપડા બીપડા બધું આવા ગાળામાં તો હોય જ.
હવે શું કે ઉપર જવું કે હવે ઘર ભેગા?
હવે ઘેરે જાય, સૌથી ટોસ આવી ગઈ હવે.
એવું છે, હાલો હવે તો ઘર ભેગા થાય. કિલોમીટર ચડી ગયા છો?
આ કિલોમીટર.
હાલો તો હરવે હરવે હાલ્યા જાય. તો તમે અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ બધી માહિતી આપો. સૂચન છે, કંઈ સજેશન છે તો અમને કોમેન્ટ કરો. તમારા કંઈ બીજા કંઈ પ્રશ્ન હોય ઘીને લગતા હોય, ગીરને લગતા, એ બધા પ્રશ્નના જવાબ આપતા રહેશું. વિડીયોને લાઇક કરો અને તમારા બીજા પણ જેને આ વસ્તુ ગમતી હોય ને એવા માણસો સુધી આ વિડીયોને શેર કરો. ચાલો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, જય જય હિન્દ, જય વંદે માતરમ.